ભક્તિ જો બહુ ધ્યાનથી સાંભળજો કે ભક્તિ સિવાય મનુષ્ય જન્મ પશુ પક્ષીથી મને કોઈ અલગ લાગતો નથી. ઈશ્વરની ભક્તિ એ આપણા જીવનમાં આવે તો જ કાંઈક માનવ જન્મ વિશેષ છે, નહીતર કોઈ ચીજ જ નથી. અને ભક્તિની વ્યાખ્યા બધા શાસ્ત્રોમાં એટલી કરી કે ઈશ્વરમાં અપરંપાર પ્રીતિ એનું નામ ભક્તિ. ભક્તિમાં કોઈ એવું નહીં કહ્યું કે આટલી માળા કરતો કે આટલા દંડવત કરતો કે આટલી પ્રદક્ષિણા કરતો કે આ ઈશ્વરમાં જેને અપરંપાર પ્રીતિ એનું નામ ભક્તિ. એને ભગવાન પણ વશ થઈ જાય, ભગવાન પણ એનું સ્મરણ કરે, ભગવાન પણ એના દર્શન ઈચ્છે, ભગવાન પણ એના વિના જીવી ન શકે, ભગવાનને પણ એ સાંભળ્યા કરે. એ તાકાત ભક્તિવાળા ભક્તમાં છે ભાઈ. હનુમાનજીને જોવે ને તો રામનું હૈયું પણ પીગળી જાય ભાઈ. હનુમાનને જોઈને રામનું હૈયું પણ પ્રેમાળ બની જાય. એ અર્જુનને જોવે ત્યાં કૃષ્ણનું હૈયું પીગળે, ગોપીઓને જોવે ત્યાં ભગવાન કૃષ્ણ. મને ઘણીવાર એમ થાય કે કોઈનો રડાયો રડે નહીં એવું કોઈ વ્યક્તિ હોય તો એ ભગવાન કૃષ્ણ. ગમે એવા સંકટો જીવનમાં આવે, ગમે એવી વિપત્તિ આવે, ગમે એટલા વિઘ્નો આવે, પણ ઢીલું પડવાનું નામ જ નહીં કૃષ્ણના જીવનમાં. જન્મથી જ સંકટો શરૂ, તમે જોવો ને તો જન્મવું જેલમાં પડ્યું, પહેલી વાત તો એ, પણ ઢીલું પડવાની વાત જ નહીં, મોઢું કોઈ દી ઉદાસ નહીં. કૃષ્ણ ભગવાન વિપત્તિ અને સંકટમાં તો ઝઝુમવામાં પહેલો નંબર, ઓલવેઝ સ્માઇલિંગ ફેસ. ગમે એમ મામો ઊંધો, મામો કંસ, બરાબર, શિશુપાલ હગા ફઈનો છોકરો એ ઊંધાઈ નમા, બરાબર, લગભગ સગા સંબંધીમાં ઘણા એ રીતના હતા, તો બી ભગવાન ઢીલા પડ્યા જ નહીં. પણ જ્યારે ક્યારે ગોકુળ છોડ્યા પછી, વૃંદાવન છોડ્યા પછી કૃષ્ણની થાળીમાં માખણ મૂકે, માખણ જોવે અને માં યશોદા યાદ આવે, ગોપીઓ યાદ આવે અને કાનુડાની આંખમાં દડ દડ આહુડા પડે. જેને વિપત્તિનો રડાવી શકે, પણ યશોદાની ને ગોપીઓની ભક્તિ કૃષ્ણને પણ રડાવે, એ ભક્તિની તાકાત છે. એટલે શાસ્ત્રોમાં એવું કહેવાનું, ભક્તિ છે એ મુક્તિનું સાધન છે.
જન્મ મરણ ટાળવાનું શ્રેષ્ઠ સાધન એ ભક્તિ, અને ભક્તિ એટલે પરમાત્મામાં પ્રીતિ. મારું તમારું જીવન, પહેલી વાત મારે હવે એ કેવી કે મુક્તિ મેળવવા માટેનું સાધન ભક્તિ છે. ભક્તિ એટલે ઈશ્વરમાં પ્રીતિ. પ્રીતિ સૌથી પહેલાં તો મારા અને તમારામાં પ્રીતિ આવવી જોઈએ, પ્રેમ આવવો જોઈએ. પ્રેમ અને વાસનામાં બહુ જમીન આસમાનનો ફરક છે. એક ચીજ હું કહીશ કે સૌથી પહેલાં આપણા દિલમાં પ્રેમ પ્રગટ થવો જોઈએ, પછી એ પ્રેમ કોનામાં કરીએ તો ઈશ્વર ભક્તિ થાય એ પછીનો નંબર. સૌથી પહેલાં તો આપણી પાસે રૂપિયા હોવા જોઈએ, પછી એ રૂપિયાને ક્યાં વાપરવા એ સેકન્ડ નંબરની તપાસમાં આવે ને. પહેલાં તો રૂપિયા હોવા જોઈએ, પછી એ રૂપિયાથી કથા કરાવવી કે એ રૂપિયા ફરવા જવામાં વાપરવા, એ રૂપિયાથી દારૂ પીવો કે એ રૂપિયાથી ગાયનું દૂધ પીવું, એ પછી નંબરની વિચારણા આવે. પહેલાં રૂપિયા તો હોવા જોઈએ ને આપણી પાસે. રૂપિયા જ ન હોય તો વિચારવાનું હું કોઈ જ જવાનું હોય ગોદડું ઓઢીને. છે જ નહીં એટલે વિચારણા ક્યાં કરવાની આવે, ક્યાં વાપરવા ને કેમ વાપરવા, ક્યાં વાપરવા કેમ વાપરવા એ સેકન્ડ નંબરે વિચારણા આવે. પહેલા નંબરે તો રૂપિયા આપણી પાસે હોવા જોઈએ. એમ પહેલા નંબરે આપણી પાસે પ્રેમ તત્વ હોવું જોઈએ, અને પછી એ વાત આવે કે એ પ્રેમ તત્વ આપણે ક્યાં વાપરવું, કોનામાં રાખવું, એ પછીની વાત આવે. પહેલાં પ્રેમ, કોઈનામાં પણ પ્રેમ હોવો જોઈએ. એક ચાર્ટ તમને હું બતાવું, પ્રેમ તત્વ શું છે એક ચાર્ટ દ્વારા. આજે ઘણીવાર માણસને એ જ ખબર નથી હોતી કે મને પ્રેમ છે કે નહીં, મારામાં પ્રેમ તત્વ છે કે નહીં, એ કોઈને ખબર જ નથી હોતી. બધા એમ માનતા હોય કે હું પ્રેમી છું, પ્રેમી છું, પણ હકીકતમાં પ્રેમી જેવું હોતું નથી. આજે એક ચાર્ટ દ્વારા મારે ને તમારે આ ક્લિયર કરવાનું છે. બે શબ્દો છે, પ્રેમ અને વાસના. વાસનાને આસક્તિ કયો, મોહ કયો, રાગ કયો, બધા એના પર્યાય શબ્દો છે. કોઈ વ્યક્તિમાં આપણને પ્રેમ છે તો એ પ્રેમ છે કે વાસના છે, આ બેનો પહેલાં તપાસ મારે ને તમારે કરવો રહ્યો. કોઈ પણમાં, કોઈ વસ્તુમાં, કોઈ વ્યક્તિમાં કે કોઈ સ્થાનમાં આપણને પ્રીતિ છે તો એ પ્રીતિ આપણો પ્રેમ છે કે એ પ્રીતિ આપણી વાસના છે? વાસના છે, આસક્તિ છે, રાગ છે, મોહ છે. આ બધા પર્યાય શબ્દ, વાસના, આસક્તિ, મોહ, રાગ.
પહેલો તપાસ મારે ને તમારી કરવો પડે. પતિ હોય એમ કહેતો હોય કે મને મારી પત્નીમાં બહુ પ્રેમ છે, તો એને તપાસ કરવો, મને મારી પત્નીમાં પ્રેમ છે કે વાસના છે. પત્ની હોય તો એને પતિમાં, ભાઈ ભાઈ, કોઈ પણ જગ્યાએ, મિત્ર મિત્ર, ગુરુ શિષ્ય, પ્રેમ છે કે વાસના છે એ પહેલો તપાસ મારે ને તમારે કરવો જોઈએ. અને એના હું લક્ષણો થોડાક અહીંયા બતાવીશ. લગભગ સમાજમાં ઝાઝી વાસના હોય છે, પ્રેમ બહુ ઓછો હોય છે. ઇવન ભગવાનમાં બી, હા, ભક્ત હોય ને એને ભગવાનમાં બહુ પ્રીતિ હોય તો એક વિચાર કરી લો, ભગવાનમાં મને પ્રેમ છે કે ભગવાનમાં મને વાસના છે? હા, એ બી તપાસ કરી લો. પહેલાં હું લક્ષણો બતાવું. પ્રેમ વસ્તુ છે ને, બેયની લાયન એક છે, હા, બેયમાં તફાવત બહુ ઝાઝો છે. પ્રેમ છે એ સૂર્યોદય છે અને વાસના છે એ સૂર્યાસ્ત છે. બેયની સ્થિતિ એક સરખી જ હોય, સૂર્યોદયની અને સૂર્યાસ્તની. સૂર્ય બે જગ્યાએ ખરખો દેખાતો હોય, સંધ્યા સમય બે સમય એ ખરખો જ હોય, પણ પ્રેમ એ સૂર્યોદય છે, ધીરે ધીરે જીવનમાં પ્રકાશ ફેલાશે. અને વાસના એ સૂર્યાસ્ત છે, ધીરે ધીરે જીવનમાં અંધારું ફેલાય. સ્થિતિ બે એક સરખી છે. ઘણીવાર એવું લાગશે કે ભાઈ આ સૂર્યોદય છે કે સૂર્યાસ્ત છે, હા, બે સમાન લાગે, પણ બેયમાં જમીન આસમાનનો ફરક, દિશા આખી બદલી ગયેલી છે. સૂર્યોદય એ ધીરે ધીરે અજવાળા થશે અને સૂર્યાસ્તમાં ધીરે ધીરે અંધારું ફેલાશે. એમ કોઈ વ્યક્તિમાં, કોઈ વસ્તુમાં કે કોઈ સ્થાનમાં મને ને તમને પ્રીતિ છે તો એ જો પ્રેમ હશે તો એ સૂર્યોદય છે, અને જો એ વાસના હશે તો એ સૂર્યાસ્ત છે. હવે જોશો, પ્રેમ એવું છે તત્વ, એ અમૃત છે, વાસના એ ઝેર છે. જેનામાં પ્રેમ તત્વ આવ્યું એ માણસ અજર અમર બની જાય દુનિયામાં. પછી પ્રેમ ઈશ્વરમાં હોય, એ પ્રેમ એને માતા પિતામાં હોય, એ પ્રેમ એને ગુરુમાં હોય, એ પ્રેમ એને દેશ પ્રત્યે હોય કે એ પ્રેમ એને સમાજ પ્રત્યે હોય, એ માણસ અમર બની જાય. અને જો વાસના છે તો એ ઝેર છે, એ માણસને મારી નાખશે, એનો વિનાશ કરી નાખશે.